શીખ સામ્રાજ્ય અને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચેના બીજા એંગ્લો શીખ યુદ્ધ દરમિયાન 13 જાન્યુઆરી 1849ના રોજ ચિનિયનવાલા ખાતેની લડાઈ શરૂ થઈ. આ યુદ્ધ પંજાબના મંડી બહાઉદ્દીન જિલ્લામાં જેલમ નદી પાસે શરૂ થયું. મંડી બહાઉદ્દીન હવે ઉત્તરી પંજાબ, પાકિસ્તાનમાં છે. 14,000ની અંગ્રેજી સેનાનું નેતૃત્વ લેફ્ટનન્ટ જનરલ સર હુગ ગફ દ્વારા કરવામાં આવ્યું, જ્યારે શીખ સેનાના કમાન્ડર શેર સિંહ અટારીવાલા દ્વારા કરવામાં આવી હતી. આ યુદ્ધમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. યુદ્ધના અંત સુધીમાં ગફની સેનાના 757 સૈનિકો માર્યા ગયા, જેમાં 1551 ઘાયલ થયા અને 104 ગુમ થયા હતા. આ લડાઈ 2 દિવસની અંદર જ ગફને તેમના પદ પરથી હટાવી દેવામાં આવ્યો. તમને જણાવી દઈએ કે બીજું એંગ્લો શીખ યુદ્ધ 18 એપ્રિલ 1848થી 30 માર્ચ 1849 સુધી શરૂ થયું હતું. અવકાશમાં પગ મૂકનાર પ્રથમ ભારતીય વિંગ કમાન્ડર રાકેશ શર્માનો જન્મ 13 જાન્યુઆરી 1949ના રોજ પટિયાલામાં થયો. રાકેશ શર્મા અંતરિક્ષમાં જનારા 128માં અને પ્રથમ ભારતીય હતા. રાકેશ શર્મા 1970માં ભારતીય વાયુસેનામાં પાયલટ તરીકે જોડાયા. તેમણે પાકિસ્તાન સાથે 1971ના યુદ્ધ દરમિયાન 21 વખત મિગ 21 ઉડાન ભરી. તે સમયે રાકેશ શર્માની ઉંમર 23 વર્ષથી પણ ઓછી હતી. 1982માં રાકેશ શર્માને બે ડઝનથી વધુ ફાઇટર પ્લેન્સનું પરીક્ષણ કર્યા પછી અવકાશ યાત્રા માટે પસંદ કરવામાં આવ્યા. રાકેશ શર્માએ 3 એપ્રિલ 1984ના રોજ ઇસરો અને રશિયાના સંયુક્ત મિશન હેઠળ સોયુઝ T-11થી અવકાશ યાત્રા શરૂ કરી. તેણે અંતરિક્ષમાં 7 દિવસ, 21 કલાક અને 40 મિનિટ વિતાવી. સંયુક્ત પરીક્ષણ દ્વારા સોયુઝ T-11ના ક્રૂ સાથે અવકાશમાંથી વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તે સમયના તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ રાકેશ શર્માને પૂછ્યું કે અવકાશમાંથી Bharat કેવું દેખાય છે? પછી તેણે હિન્દીમાં જવાબ આપ્યો, "સારે જહાં સે અચ્છા." Rakesh Sharma Hero of the Soviet Union award મળનાર પ્રથમ ભારતીય છે. આ સાથે તેમને અશોક ચક્રથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે.
13 જાન્યુઆરી 1911ના રોજ પ્રખ્યાત હિન્દી કવિ શમશેર બહાદુર સિંહનો જન્મ દહેરાદૂનમાં થયો હતો. ચુકા ભી હું નહીં માટે સાહિત્ય અકાદમીનો પુરસ્કાર મેળવનાર કવિ શમશેર સિંહ કવિતામાં ઇમેજ દ્વારા પોતાના વિચારો વ્યક્ત કરતા હતા. માતા અને પત્નીને અકાળે ગુમાવવાનું દુઃખ તેમના કાર્યમાં હંમેશા દેખાતું. તેમને રાજકીય પરિસ્થિતિઓ, યુદ્ધ, શાંતિ, ગરીબી, તેણે પોતાના કાર્યમાં રમખાણો, સામાજિક અરાજકતા અને મધ્યમ વર્ગની બેચેનીને પણ જગ્યા આપી. શમશેર બહાદુરનું 12 મે 1993ના રોજ અમદાવાદમાં અવસાન થયું હતું. વિશ્વમાં પ્રથમ જાહેર રેડિયો 13 જાન્યુઆરી 1910ના રોજ ન્યૂયોર્કમાં પ્રસારણ શરૂ કરવામાં આવ્યું. ન્યૂયોર્કના મેટ્રોપોલિટન ઓપેરા હાઉસમાંથી પ્રસારણ માટે 500 વોટનું ટ્રાન્સમીટર સેટ કરવામાં આવ્યું અને કનેક્ટિકટ સુધી તેને સાંભળવામાં આવ્યું હતું. જો કે તેની ગુણવત્તા સારી ન હતી. સમયાંતરે સિગ્નલ બંધ થઈ જતા અને અવાજ સંભળાતો ન હતો. પરંતુ આ પછી સંદેશા વ્યવહાર અને ટેકનોલોજીના આધુનિક માધ્યમનો વિકાસ શરૂ થયો, ત્યારબાદ તેની ગુણવત્તામાં સુધારો કરવામાં આવ્યો. 13 જાન્યુઆરી 1930ના રોજ પ્રખ્યાત કોમિક પાત્ર મિકી માઉસ પ્રથમવાર કોમિક સ્ક્રિપ્ટમાં દેખાયો. ન્યૂયોર્ક મિરરમાં પ્રકાશિત આ કોમિકની સ્ક્રિપ્ટ વોલ્ટ ડિઝની લખતો હતો. ધીમે ધીમે મિકી માઉસનું પાત્ર ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું. આગામી થોડા મહિનામાં આ કોમિક 24 દેશના 40 અખબારમાં પ્રકાશિત થવાનું શરૂ થયું. વોલ્ટ ડિઝનીને વર્ષ 1932માં મિકી માઉસ માટે ઓસ્કાર એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. રસપ્રદ વાત એ છે કે માઉસ કેરેક્ટર એટલે કે મિકી માઉસ બનાવનાર વોલ્ટ ડિઝની પોતે પણ ઉંદરથી ડરતો હતો, પરંતુ તેમને ઉંદરોની જેમ કામ કરતા જુઓ સારું લાગ્યું. મિકી માઉસ એટલું પ્રખ્યાત પાત્ર હતું કે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન કેટલીક સેના ગુપ્તચર અધિકારીઓને પાસવર્ડ તરીકે મિકી માઉસ નામનો ઉપયોગ કર્યો હતો.